વડગામ તાલુકાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમમાં નવા નીર આવવાની સંભાવના. નાગેલ મોરિયા પટની નદી જીવંત બની. જો વાત કરીએ તો મુક્તેશ્વર ડેમની, તો દાંતા અને અંબાજી વિસ્તારમાં ભારે એવો વરસાદ વરસતા આજે મોરિયા અને નાગેલ વચ્ચેની નદી નાળા જીવંત બન્યા છે. મુક્તેશ્વર ડેમ તરફ પાણી વહેતું થયું હોય એવા વિડીયો સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. નાગેલ નદી જીવંત બનતા આજુબાજુના વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજે એટલે કે રવિવારે મેળવેલ માહિતી મુજબ અંદાજે મુક્તેશ્વર ડેમની જળસપાટી લગભગ 35%થી 40% જેટલી જ છે. પણ જો આ વર્ષે ભારે એવો વરસાદ થાય અને નદી નાળા જીવંત બનતા રહે તો માલિકની મહેરબાનીથી આ ડેમ ઓવરફ્લો થાય અને દરવાજા પણ ખોલવામાં આવે એવી સંભાવના છે. હા મિત્રો, હજુ સુધી ડેમમાં કોઈ નવી પાણીની આવક થઈ નથી. અહેવાલ નફીસ મુખી.